સુરેન્દ્રનગરના Limbdi માં ખાતરની અછત મુદ્દે ખાતર ડેપો પર લૂંટ ચલાવવામાં આવી હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો. આ સાથે જ ડીએપી અને યુરિયા ખાતર સાથે ફરજિયાત નેનો યુરિયાની બોટલ આપવામાં આવી રહી છે, જેની સામે ખેડૂતોમાં નારાજગી. સુરેન્દ્રનગરમાં ખાતરની અછતના કારણે નાના ખેડૂતોને વલખા મારવા પડે તેવી સ્થિતિ છે, જ્યારે રાજકીય વગ ધરાવતા ખેડૂતોને ખાતર વિક્રેતાઓ સરળતાથી ખાતર આપી રહ્યા છે. તંત્ર તાત્કાલિક ખાતરની અછત દૂર કરે તેવી ખેડૂતોની માંગ.
તો એની સાથે કાં ફરજિયાત તમારે નેનો યુરિયા લેવું પડે, કાં તો તમને એકાદી બેગ ઘારે ફળગાવે, કારણ કે એમાં 500-600 ની કે બીજી એકાદી બેગ લો તો તમને ખાતર મળે. બાકી તમારે 5 થેલી યુરિયા લેવું હોય ને કે ડીએપી લેવું હોય, અત્યારે Limbdi માં ખાતર મળતું નથી. બીજી બાજુ કે જે મોટા માથા છે એમને તો જેટલું એક ગાડી ખાતર જોઈએ તેમને એટલું મળી જાય, બાકી નાના ખેડૂતને ખાતર અત્યારે હાલમાં મળતું નથી.
બહુ પરેશાની થઈ રહી છે, ખાતર મળતું નથી યુરિયા. અને લીમડી લેવા જાય તો તે હારે 900-600 રૂપિયાની બોટલ આપે છે ડીએપીની. કાલે લોકો ઘણા ભીલાયા, પણ લોકોને બહુ પૈસાનો તંગી પડે છે અને આ લોકો કાળા બજારના ખાતર લેવા પડે. નાના માણસ થાકી ગયા, પણ કરે હું.